આ મારો સાબરકોઠો આ.
બને ફૂલભાઈ, આ જુઓ કે
હા એ તો થઈ ગયું. મને તો બીક લાગે છે ડોહીભાઈ, હું તો હમતાવું છું, તમે હાથવો, હું તો હમતાવું છું.
આ આ
મેતુભા, ગામમાં શિવરાત્રી આવે તો ખબર છે છોકરો ભોંગ બનાવે છે.
બોલો. ના યાર, મને તો હારી ખબર જ નહીં આવે.
અરે જબ્બર ભોંગ બનાવે છે.
હવ ભોંગ તો પીધેલી પણ આ ખબર નહીં ને.
તાનું તાય પીજેલ નહીં છોકરો. અરે પોરે એ બનાવે છે, બે ત્રણ તો ગોડા થઈ ગયા હતા.
હોવો પોર તો ભાઈ હતી, આ સ્ટ્રોંગ બનાવી છે.
તાન સોંગ હતી એ છોકરો બનાવત પાવ.
હા ચાલે ના.
તાનું છે તમે જોયું છે રે? હું જોયું છે.
હા
ઓ ભાઈ છોકરોનું ઓળખું જ હું.
હા તે હેડક તાન ઈકન જીએ.
તાન લેહળો તાન આપણે જઈએ
હા ઈકન જીએ અને ઈવન પીએ.
તો ભોંગ પીએ પછી એક એક પાલું.
હા એક એક પીએ.
પણ પૈસા લા છૂટા
છૂટાય તો શું પૈસા તો.
એ તો ઓળખે છે, આમ તો સાધી નહીં આલે તો.
હવ
હાર હેડો તાની કન જઈએ હેડો.
હા એકન જીએ. અરે મારે તો ગોમમાં જે ખાસું થઈ ગયું.
પણ મેં તો આપણું ગોમ એક ખેતરમાં ભલે રે પણ ઓટો મારી જવું પડે.
ઓટો મારો પડે પણ હાલ યાર કોમ જો કા વરિયાળી ને બરિયાળીઓ ઉતારવા આવી જાય ને.
અરે લાલભા હા શું હેડે?
અરે આ સંજુભાઈ
આવો આવો
આવો
શું અડ્યા?
ખેતરમાં ખેતરમાં જઈએ છે.
આવો આવો. હેતરમાં ને હેતરમાં રહ્યો તમે તો.
શ્યામ
અમે હેતરમાં ગોમમાં આયા, એક ઘેરા હેતમ હેડ્યા.
છે શ્યામ આજ તો કદી ના ગોમમાં વળ્યા છો
અલ્યા ભાઈ આ વાત મળી છે
ઓન પેલી વાત કયો.
હે ની?
કા શિવરાત્રી આવે છે છોકરો ભોંગ બનાવે છે.
લે ગોમમાં કોણ બનાવે વળી?
ગામમાં તો કોઈ સાદ નહીં, પણ ભોંગ બનાવે.
આ પેલો જેનિયો
અરે પોર અમે પીજી છે જેનિયો લાલ્યો બે ભોંગ બનાવે છે.
અરે પો, અરે અમે ગોમમાં છીએ, મન નહીં ખબર ને.
તમે ગોમમાં છો પણ હેતરમાં ને હેતરમાં રહો છો
આ તો આ ગામમાં નહીં રહેતા.
તાણ.
પણ ગોમાં નહીં બનાવે છો વગેરે બનાવી હોય? ગોમાં કોઈ સાદ નહીં. હું ગોમાં જ રહું છું કે હું શું કઈ ખેતરમાં તમારો આખો દન કયો?
પણ તમારે ખબર ના આવે રે બજી. તમે ભોંગ પીવો છો?
પણ ગોમાં કોઈ ભોંગ પીવું છું સામ નહીં પીતો?
પોર આ
તમે પીવો છો?
ના
પોર આ તો તાને બધું રમણ ભમણ કર્યું તું હવે તાને
હા આયરા થઈ ગયા.
હું પેલા દેભા, આ દેભા હું તો શું આયા છે?
ઓ ઓ હારું નહીં
તાને
મન તો આ બધા જોઈને જ બીક લાગે તારી.
હે ને.
આ પીન પછી નહીં ઓમ ને ગટર ઓમ ને બટર ઓમ પૈરા તા.
ઓમ પણ આ તો નહીં દારૂ, ઓમાં ના ગટર આમ પડી રહેવાના આવે.
અમે તમારે પોશી અટકી ના તમે અમે
આ તો હું નક્કી બધા શું કહે છે?
ઓમાં તો તમે તા ને પીવો તો ખાલી ગોડા થઈ જો.
ગોડા ના થાય બોડી બના.
બોડી આ આટલી તો બોડી છે.
હા, સો બોડી થા મેતુભા જો, આ
તાને
આ રહી બોડી
મેતુભા જો.
અલ્યા મેં તો બા તો ચાર રોટલા ખાઈ જોઈ છે.
વાને કહેવાય.
અને તમે
આપણે અમે યાર ઓ શું ખાવા વાળા આપણે
ઓ
તમે ભાઈ
વન જેવા
તે જો ભોંગ પીવો ને બોડી બને તમારે,
એવું હે.
રોજ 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 પાછું એક પાલું પીવાનું સવારમાં
કોઈની બીક ના લાગે કોઈના ભારી.
હા
વહેલા, તો એ તો વળી જબર ગુણ આલે.
અને આ બધા કોઈ છે ને ગોડું કોઈ ના થવાય,
હો
એ તો
અરે હું કોઈ ના થવા પોર અમે દેભા બે એટલા પોકેટ ખબર પી જતા નહીં શો પત્તો નતો અમારો.
લ્યો, પણ આ તો ભોંગ ભેગો દારૂ પીવો છે, એ મો
એ તો કોઈક બીજું પી જાય આહી. હા
દારૂ નહીં, ભોંગ ભોંગ જ પીતો દેભા હોય દેભા કેટલા ભાગે અમે તો પોસ દરે ઘેર આવી રહ્યા હતા અમે તો.
થાય કે
હાચે તાણે જો તમે પી આવો ભોંગ,
ના?
હેડો તમે.
હેડો હંગાચી,
મન તો બીક લાગે છે યાર.
અરે અમે છીએ ને.
જુઓ આવું તો હંગા આવું પણ પીવું નહીં, બરોબર?
હાર હેડો, એ તો નહીં પીવી. હેડો
એ તો નહીં પીવી. હંગાચ તો હેડો.
હંગાય તો હેડો, હંગાય છે.
હા હંગા આવું
તાને આવા મોટા માણસો હંગાચી મારા જોવું કે
ના યાર, પેરણ છે હું પીજી નહીં કેક.
હા, એ તો આજ તો ઓન પૈ જેવી છે અને સેવો ઘોડાયો કરે છે એ આપડે જોઈએ.
હા હા આગળ તો હા જો મજા લેવી છે, હેડો.
મજા લઈએ બે બે વાન.
હા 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 આયા હેડો.
અલે હેડો કે આયા આયા ઓર તમે આ શુક્લા ગોડા થઈ ગયા હતા.
અરે દેભા બે તો જબરજસ્ત ગોળા થઈ ગયા હતા.
અરે તો દારૂ પી ગયા તા
હું અમે તો દારૂ નતો પીધો, ભોંગ જ પીધો ખાલી.
અને
લે લાલા શાક.
ફૂલ ટાઈટ બની છે ને યાર.
હે વાંધો નહીં, આપડા પેલા મેં તો ભાઈ આમ બધા પાવાની છે.
તાણ ઊંઘી જાય એમ બસ તો.
ના ઊંઘ તો ઘણી પીધી હોય તો આવું
હા, યો તો પીધી આવે તો જૂના છે એટલે.
તાન. આ જો કે રેડા જેવી નહીં થઈ દંડી દંડી.
તાણ
કેટલા મસાલા નાખ્યા પણ.
ઘણા મસાલા નાખ્યા ને યોન આબા જો પછી ચાલુ કરીએ આપડે.
હા એવા લારી.
હા,
લાલભા, કોઈ ના થાય.
અરે મને હારી બીક લાગે છે.
એ મત હતું હે કશું?
જો તા પેલા અમે પીશું ને તમને છોટું ચાલે.
હા,
પણ તમે પીજો કે હું બાજુ બેહ્યો
એમ ના ચાલે, પરસાદી તો લેવી પડે.
એ ના ચાલે હોય, આ થોડું તો પીવું જ પડે, પૈસા જ લેવી પડે.
એ તો કઈ તાકે જ ના ચાલે.
ના ચાલે,
એમ ના ચાલે,
ના ચાલે ને એમ
ચાલે.
ના ચાલે.
ના ચાલે.
આ
જો જો વાગના
આ રહ્યો.
આ
ઓહો
હેડો તમે આગળ તો.
અમે આમાં તો
હા, મન તો ઓળખું જ છું.
મેં તો ભાઈ આવો
હા ધન્યા લાલ્યા, હા આ ખરું કર્યું છે રે.
આવો આવો મેં તું આવો. હા, બેહો બેહો.
હા હા
ચા
કમ્પ્લેટ. આ આખા તો મસ્ત ટાઈટ બનાવે છે.
હા,
ટાઈટ બનાવી છે કોણના જેવી ને
ટાઈટ ટાઈટ. હમ
અને માં જેવું પાછો હતા ને
માધેવભાઈ
માં જેવા મંદિરમાં
બારૂ ઉપર ના તો લઈને
તાને.
આવું લઈને મય ના બેહાય મંદિરમાં.
મંદિરમાં થોડું બે હા બોલો એમ તો
એવું એમ
તાણે
લ્યો,
લે મેં હાલો સંજય, લ્યો.
હારું મારે નહીં પીવી યાર.
અરે સાખવી પડે યાર, લ્યો લ્યો
પીવો યાર, સાખો યાર તમે.
ના ના તમે પીવો પીવો, પેલા પીવો તમે.
લ્યો લ્યો રાણા.
પીએ અમે તો પીઓ.
અમે સાથી બે વખત.
આ જબરજસ્ત બનાવી છે ને.
જબર છે ને.
આ મસાલા જો છે એટલે તરે છે.
ફોનના જેટલા જ મસાલા છે પાછા.
ઓવે, આ દેખાય છે ને પાલામાં.
હા,
ચાલો તો અને
ઈવન હાલે પેલા આપડે
ઈવન આલે પેલા આપડે પીઓ.
હા, પી લો.
પીવી પડે કે. આમ તો પાવ દૂધ જેવું જ છે આ તો. ના કોઈ હા
ટાઈટ બનાવી છે યાર આ વખત, ટાઈટ બનાવી.
દૂધ જ છે ને, દૂધ વધારે વેરી છે હોય.
હા, દાબડી નહીં કોઈ ઉતરશે નહીં ઘોઘરામાં.
લ્યો બીજું ભરો.
ઉભારો કો અન પાવો.
ઈવન કરીએ
લે હાલો હાલો.
લો તમે લો.
એ ભરો
બસ બસ બસ, લ્યો આટલું તો ચાલે, આટલું ચાલે.
બસ. ઉભા ઉભા
નવા છે કુ
ના વાસ
લે સંજુબા લ્યો.
એટલે હોય નહીં તે જાય પી.
લાવ લાવ,
કશું થાય તો નહીં કા?
કશું ના થાય તો પીજો.
કશું ના થાય યાર,
ઓહો પાછા. હા તો યાર શું છે?
દૂધ છે યાર.
દૂધ છે.
હું યાર લાગ્યું મન તો
દૂધ છે યાર,
આવું પીવાય યાર.
તાને અમે આ બીજું લીધું
હા મેં ના પીજા.
આ બીજું પાલું છે મારે.
ને
અરે મોટા એક પીધું તો એમ તો આમ કોક થાય છે એમ.
હતું હે. લ્યો
હાલો બીજું હાલો,
ના ના
બીજું હાલો
આ થોડું લે યાર,
આવું
થોડું થોડું
થોડું.
ખાટું તેડ છે યાર.
થોડું થોડું થોડું
ખાટું ના લાગે, લાગતું હોય ખાટું આ તો
એ
થોડી વેરજો આમાં.
આમાં થોડી ફેરો બસ.
બસ
અલે વધારે પડશે યાર.
ના
ના
આટલો ઘણી
પર
પાડે વધારે. હું
અરે મારે યાર આટલી બધી નહીં પીવી.
બરોબર છે. લ્યો આટલો વખત મોન
લ્યો લ્યો પી જજો,
અરે
રાખો, આટલું મોન
પીધો તમે.
મોન
રાખો,
તમે મને યાર ગોડો કઈ નાખશો.
રાખો. અરે થવાતું હે ગોડું.
ગોડું ના થાય, આટલું મોન રાખો.
આજે તો બહુ ટાઈટ થયો.
હા હું યાર, આ તો
આ કદી પીધેલી નહીં એટલે
જોજો જોજો,
હા લે હું ઘેર જાઉં છું યાર.
ઘેર જવું છે.
ઓવ પણ મેં મેલવાય ડોક્ટર મને
હાર જો તાને.
હા મારે તો પી પર છે હજી,
હા માર તો તો બે એ
બેહો બેહો થોડી વાર બેહો, જઈએ છીએ ઘેર.
મારે ઘેર જવું પડશે.
ના બે હોક જવાય તો ઘેર.
હા મારે તો હજી ભોંગ પી પર.
તમારાથી વાર લાગશે મારે તો.
હા લે જલ્દી કરો તા ને.
મેતુભાઈ તો ઢોસ થઈ ગયા કો.
તને ટાઈટ બનાવી છે પછી.
અમે તો કમ્પ્યુટર મીડિયમ જ બનાવી છે.
હાય ના
ઠીક છે.
ના બસ,
બસ અમે
લ્યો અમે જીએ આપડે
હા હા જીએ
લો હેડો.
નક પેલા લાલભાઈ કદી ને કદી પાઈ છે કે કે પા એ સોય પરી ના રોય.
ઓવા
અને એ તો આ કહી દો એ વાત નહીં, તો એ તો ગારો જે હે.
તાન તાને વન ડોહી
આ તો
બસ ફૂલ થઈ ગયા તારું નહીં.
તાન આ તો આ જો આ હે
મને સરજુ છે જબર.
હે હે
જોજો પાછા
તાન મને તો નાસવાનું થાય છે પાછું.
નાસવા જો તાન.
નાચવા દેવા છે.
હાવ નાસવા જો,
નાચો નાચો નાચો.
નાસો તો એક ને થયું.
એક ને શું આમાં ઓનો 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 અંગારે
એ જોજો જોજો પર હે પર હે
આ હેડકી.
લે મને તો દેખાતું જ નહીં.
હા, તાન આ તારું ઘર છે.
ઓવે એવું
ઓવે.
એ એ હે એ હે એ આ બે આયા. એ હે પી જા.
અરે આ
મેતુભા બાંધ મેતુભા
અને ફૂલભાઈ, આ જુઓ કે
હા એ તો થઈ ગયું. મને તો બીક લાગે છે તો ભાઈ, હું તો હંતાવું છું, તમે હાથમાં આ કોણ છે?
આ આ
હું તો હંતાવું છું.
કોણ છો ભાઈ? ઓ ભાઈ કોણ છો?
અરે
ઊભો કર્યા.
ઉભો કરો કે લે.
અલ્યા મેતુબા શો ના રે? અલ્યા મેતુબા, એ મેતુબા, અલ્યા શો ના યસ લે મેતુબા. હા હા, મને હું પાઈ છે લે?
હેડો ઘેર બો ઘેર.
કોણ છો ભાઈ? કોણ છો?
જણિયો જણિયો જણિયો.
કોણ? હા અલ્યા ભાઈ મને ઘેર લઈ જાઓ. એ ભાઈ મને ઘેર લઈ જાઓ યાર. અલ્યા આ મેતુભાઈ હું પાઈ છે મને? આ
તારે છે બધા રસ્તો છે બધા. હમ.
હા બધા શું જતા રહ્યા, ગોડા ના થઈ ગયા. અલે આ પેલી લાલભાઈ બૈરો હંતાઈ જા આજે. એટલે આ પેલી સાઈડ છે આવે છે ને કોક સંજીપાન બૈરો. ના હું કરે નોમ મારું જ આવશે. હું લઈને જોતો એક મેં તું પાય શોખ જતા જતો રે આજે મન તો.
હા હા હા, પેલા લાલભાઈ સંજુભાન એ બે તો ગોડા થઈ ગયા, તાણ જબર પી ગયા બાજી ભોંગ તો કે હારી છે હારી એમ કરીને જબર પી ગયા. શું વાત છે? હો હો. હા હા હા, હું ભોંગ બનાવી છે, ભોંગ છે જબર ભાઈ, જબર પી ગયા. હા હા હા, જબર ભોંગ બનાવી. મને હું ઘેર જઈને ઊંઘવા દે, ઊંઘી જાઉં. આમ ખાવું તો નહીં, ઘેર જઈને ઊંઘી જાઉં, ઊંઘી જ જવાનું. આમ એ તો ઘેર જઈ હું ડોહી કશું નહીં બોલે, ડોહી હું બોલે? આપણે આજ તો ખાઈ ખાવા બાર નહીં, ઊંઘી જ જવાનું. જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.